આદરણીય સૌ ઉપસ્થિત પત્રકારો, બહેનો, ભાઈઓ, સૌ પ્રથમ તો તમને અને આપના પરિવારને આ નવરાત્રિ નવરાત્રિના પાવન મહોત્સવ માટે હાર્દિક શુભકામનાઓ. નવરાત્રિ એટલે માતાજીની ઉપાસના, શ્રદ્ધા અને ભક્તિનો ઉત્સવ છે. નવ દિવસ સુધી માતા શક્તિના નવ સ્વરૂપોની પૂજા આપણા સંસ્કૃતિ પ્રમાણે કરવામાં આવે છે. શક્તિ, ભક્તિ, જ્ઞાન, સંપન્નતા અને સંસ્કૃતિ આ પર્વના આધારસ્તંભ છે. ગુજરાતની ધરતી પર તો નવરાત્રિ એ લોક સંસ્કૃતિનું પ્રાણ છે. ગરબો, દાંડિયા, સંગીત, રંગો સાથે નર નારી માતાની આરાધનામાં તલ્લીન થાય છે અને ગરબો માત્ર નૃત્યથી નથી, એ તો માતાજીની પરિક્રમા અને ભક્તિનો પ્રકાશ અને સામાજિક એકતાનું પ્રતીક પણ છે. નવરાત્રિ આપણને એ શીખવે છે કે દુષ્ટ ઉપર સદગુણની હંમેશા જીત થાય છે. માતાજીનો સંદેશો હોય છે કે જીવનમાં અંધકાર જેટલો પણ હોય, પણ ભક્તિનો દીવો પ્રગટાવો તો અજવાળું ફેલાય છે. આ પાવન અવસર પર આપણે સંકલ્પ લેવો જોઈએ કે સમાજમાં એકતા, સૌહાર્દ વધારશો, સ્ત્રી સશક્તિકરણને આપણે સન્માન આપીશું તથા આપણા સંસ્કાર અને સંસ્કૃતિને આપણે સૌ જાળવી રાખવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું. સાથે સાથે સૌ મળી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે માતા આપણને શક્તિ આપે, શાંતિ આપે, સમૃદ્ધિ આપે, જીવનમાં આગળ વધવાની સૌને તકો આપે એવી માતાજીને પ્રાર્થના. અખંડ ગુજરાત માતાજીના ગરબાથી ગુંજી ઉઠે છે અને સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ છવાય છે. આ વર્ષે ગરબા પ્રેમી નગરજનો માટે કુલ ત્રણ જગ્યાએ આપણા દ્વારા જ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. નવરંગ ગ્રુપ દ્વારા અહીંયા બાસુદી ગ્રાઉન્ડ પારસ સર્કલ પાસે આપણે નિઃશુલ્ક ગરબાનું આયોજન કર્યું છે. ભાઈઓ અને બહેનો પરંપરાગત ટ્રેડિશનલ ડ્રેસની અંદર ગરબા ગાવા આવે એને અહીંયા ફ્રી ઓફ ચાર્જ ગરબા ગાવા મળવાના છે અને સાથે આધાર કાર્ડ અને રજિસ્ટ્રેશન કરાવવું એ ફરજિયાત છે. બીજું, મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાધે ફાર્મ એટલે મટકા ખીચડીની સામેના ભાગમાં આપણે પીપલગ રોડ ખાતે ગાયક પલક રાવ નવદુર્ગા નવરાત્રી મહોત્સવની અંદર જે ખેલૈયાઓ સાથે ગરબા રમી શકે તે રીતે આપણે દર વખતની જેમ આ વખતે પણ વિશાળ આયોજન કરવામાં આવ્યું છે અને આમાં પણ લગભગ પચીસ હજારથી ઉપર ખેલૈયાઓ ખેલી શકે એક સાથે એ પ્રમાણેના આયોજન કરવામાં આવ્યા છે. અને ત્રીજું આયોજન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ પટેલવાડીની બાજુના ગ્રામમાં પીપલગ ચોકડી પાસે કરવામાં આવ્યું છે અને એમાં નાના બાળકો સહિત સપરિવાર ગરબા રમી શકે એવું એક આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે સાથે આપણે એક દિવસ વિકલાંગો માટે અને સિનિયર સિટીઝનો માટે એક દિવસ એ લોકો માટે પણ આપણે ગરબાનું આયોજન આ ગ્રાઉન્ડની અંદર કરવામાં આવ્યું છે. તો એ પણ આપણે માટે, કારણ કે અમારી પાસે ઘણી બધી રજૂઆતો આવતી હોય છે કે અમને પણ પણ સ્વાભાવિક છે કે એ આ જે અત્યારની જે પેઢી જે રીતે જે ફાસ્ટ ગરબા ગઈ રહી છે એમાં તાલ મિલાઈને ગરબા ના ગઈ શકે, એટલે એમના માટે પણ અમે અલગથી આયોજન કર્યું છે. તો અમે એક દિવસ રાખ્યો છે, પણ જરૂર પડશે તો રોજ એક કલાક પણ ગરબા ગઈ શકે આ સિનિયર સિટીઝનો, એ પણ આયોજન આની અંદર આપણે કરવામાં આવ્યું છે. બીજું, આજે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ખીચડીની સામેનું જે ગ્રાઉન્ડ છે એમાં પણ આપણે રોજ જે આરતીનો કાર્યક્રમ છે એ સમાજના વિવિધ ભાગોમાંથી આપણે આપણે ત્યાં અગ્રણીઓ પધારે એ પ્રકારનું આયોજન છે. એમાં એક દિવસ આપણે પત્રકાર મિત્રો માટે પણ રાખ્યો છે અને પત્રકાર મિત્રોએ એમને હેડ ઓફિસથી પણ જેને બોલાવવા હોય એ એને અગાઉથી અમને જાણ કરી દેજો, એટલે અમે જે દિવસ ફિક્સ કરીએ એ દિવસે એ લોકો આરતી માટે પધારે અને ત્યાર પછી ગરબા નિહાળે, એનું પણ આયોજન રાખ્યું છે. એમ સમાજના જુદા જુદા વર્ગ, ડૉક્ટરો હોય, વેપારીઓ હોય, વકીલો હોય, પાર્ટી પ્લોટવાળા હોય, હોટલોવાળા હોય, આ તમામ લોકોને અમે સાંકળી લઈને રોજ એક ગ્રુપ જોડે અમે આ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે અમે શસ્ત્ર પૂજાનું પણ આયોજન કર્યું છે. એ લગભગ નવમા નોરતે અમે શસ્ત્ર પૂજનનો એક બહુ મોટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે અને એ શસ્ત્ર પૂજનથી આપણી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને ટકાઈ રાખવા માટેનું કામ કરીએ છીએ. તો સરવાળે તો આ જે કંઈ છે એ આપણી આ જે નવરાત્રા એ આપણે માતાજીની ઉપાસના કરીએ છીએ અને આપણે શક્તિ મેળવીએ છીએ. તો આની અંદર પત્રકાર મિત્રો સૌ સાથ અને સહકાર આપે. તમને પણ બધાને પાસ આપવાના જ છે, એટલે તમારું આયોજન કરી દીધું છે. આવતીકાલે પ્રજ્ઞેશભાઈ જોડેથી લઈ જજો, આજે પરાગભાઈ જોડેથી હોય તો આજે એમની પાસેથી લઈ લેજો, પણ તમને બધાને આપવાના છે. અને ખાસ કરીને તમે બધા પધારો એવી આપ સૌને વિનંતી છે. અને આ પર્વની અંદર નવે નવ દિવસ તમારો સાથ અને સહકાર જોઈશે. તો આટલું કહીને હું વિરમું છું.
સૌને જય મહારાજ. મા અંબાના ચરણોમાં નતમસ્તક વંદન કરતા સમગ્ર વિશ્વમાં આપણા સૌ ગુજરાતીઓની સાંસ્કૃતિક ધરોહરની જે આગવી ઓળખ છે તે લોક તહેવાર એટલે આપણા સૌનો થનગનતો તહેવાર નવરાત્રિ. ચરોતર પ્રદેશના ખેડા જિલ્લા અને આણંદ જિલ્લાના સૌ ખેલૈયાઓ માટે વિશેષ આનંદના સમાચાર છે કે આ વખતે આપણા સૌના માર્ગદર્શક, Nadiad ના સિનિયર અને સર્વ સમાજને સાથે લઈને ચાલતા એવા સક્રિય ધારાસભ્ય, પૂર્વ વિધાનસભાના મુખ્ય દંડક અને ગુજરાત પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ એવા આદરણીય શ્રી પંકજભાઈ દેસાઈના સીધા માર્ગદર્શન હેઠળ નવરંગ, નવદુર્ગા અને વૃંદાવન બાસુદેવાલા પબ્લિક હાઉસનું જે Nadiad મધ્યે આ ગ્રાઉન્ડમાં તમે જે બેઠા છો એ પરિસરમાં સ્પંદન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત નવરંગ બીટ્સ ગ્રુપ આયોજિત નવરંગ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે. એ જ રીતે મા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત નવદુર્ગા ગ્રુપ દ્વારા આપણે જાણીએ છીએ તે પ્રમાણે પીપલગ રોડ ખાતેના રાધે ગ્રાઉન્ડ જે છે, રાધે ફાર્મ, ત્યાં ગાડી ભવ્યાતિ ભવ્ય ખૂબ મોટા પાયા પર ગરબાનું આયોજન થવા જઈ રહ્યું છે. અને આ વખતે એક નવા વિચાર સાથે કે બધે ગ્રાઉન્ડમાં ગરબાઓ તો થાય છે, તો નાના બાળકો ગરબા રમવા ક્યાં જાય, એક ઉત્તમ વિચારને અમલીકરણમાં મૂકી અને સૌ સાથે ચર્ચા કર્યા બાદ આપણા આદરણીય ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈની પ્રેરણાથી અને માર્ગદર્શન હેઠળ પીપલગ ચોકડીની આગળ પટેલવાડીની જોડે જે ગ્રાઉન્ડ છે ત્યાં વૃંદાવન ગરબા મહોત્સવનું આયોજન, બાળકો અને સાથે સાથે માતા પિતા પણ ગરબે ઘૂમી શકે તે માટે આ રીતનું ત્રણ જગ્યાએ ગરબાનું આયોજન છે. સવિશેષ આનંદની વાત એ છે કે કદાચ ચરોતર પ્રદેશના ખેડા અને આણંદ જિલ્લામાં સૌ પ્રથમ એવી આ એક અનેરી પ્રેસ કોન્ફરન્સ થવા જઈ રહી છે, જેમાં ટેલિમીડિયા અને પ્રિન્ટ મીડિયાના તમામ પત્રકારો મોટી સંખ્યામાં હાજર છે કે જે જગ્યાએ, જે શહેરમાં ગરબાઓનું આયોજન થઈ રહ્યું છે, તો સંયુક્ત ઉપક્રમે આ પહેલી વખત આવી પ્રેસ કોન્ફરન્સનું આયોજન થતું હશે. એ પણ એક સવિશેષ આનંદના વાત કહેવાય, કારણ કે બધા જ એક છીએ, બધા જ નેક છીએ, બધા જ સહિયારા પ્રયાસે સાથે મળી અને ફક્ત અને ફક્ત આપણી સાંસ્કૃતિક ધરોહર માં અંબાના પવિત્ર નોરતા અને તમામ સમાજને સાથે રાખી અને આ ગરબા મહોત્સવનું ત્રણેય જગ્યાએ આયોજન થઈ રહ્યું છે. આપણા સૌના માર્ગદર્શન, મેં કીધું એમ, અગાઉ જણાવ્યું તેમ, પંકજભાઈ જ્યાં પણ જરૂર પડે ત્યાં સીધે સીધું માર્ગદર્શન આ ત્રણેય જગ્યાના ગરબા આયોજકોને આપી રહ્યા છે. આજની આ પ્રેસ કોન્ફરન્સમાં આપણી વચ્ચે આપણા સૌના પ્રેરક એવા આદરણીય પંકજભાઈ પણ ઉપસ્થિત છે. સાથે સાથે નવરંગ ગ્રુપ પરિવારના શ્રી પરાગભાઈ, શ્રી દિવ્યેશભાઈ, શ્રી હિરેનભાઈ તથા મનીષભાઈ અને ગ્રુપનો પરિવાર હાજર છે. એ જ રીતે નવદુર્ગા પરિવારમાંથી શ્રી પ્રજ્ઞેશભાઈ, હેમાંગભાઈ, અંકિતભાઈ હાજર છે. વૃંદાવન ગરબા મહોત્સવમાંથી ચિરાગભાઈ પાઠક અને તેમના સૌ કાર્યકર્તા મિત્રો હાજર છે. ખૂબ ઝડપથી બાસુદીવાલા ગ્રાઉન્ડ ખાતે નવરંગ બીચ ગરબા મહોત્સવનું જે આયોજન થયું છે તેની ટૂંકમાં માહિતી આપી દઉં તો સવિશેષ ખેલૈયાઓને જણાવતા અમને આનંદ થાય છે કે ધારાસભ્યશ્રીની સીધી સૂચનાથી આ ગરબા અમે છોકરી હોય કે છોકરો, બિલકુલ ફ્રી આયોજન કરવામાં આવેલું છે. એક આ સવિશેષ ભાગ આનો ગરબા મહોત્સવનો રહેશે અને ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ અને ગરબે ઘૂમવા જે પણ દીકરો અથવા દીકરી ગ્રાઉન્ડમાં આવશે તો તેમને ગરબે ઘૂમવા દેવામાં આવશે. અને તમે જોઈ શકો છો તેમ ઇકો ફ્રેન્ડલી, ડસ્ટ ફ્રી ગ્રાઉન્ડની સજવાટ કરવા જઈ રહ્યા છે, જ્યાં ગવર્મેન્ટ્સના તમામ નોર્મ્સનું પાલન કરતા સીસીટીવી કેમેરાની વાત હોય કે સ્વચ્છતાની વાત હોય કે અન્ય સિક્યોરિટીની વાત હોય, તમામે તમામ પાસાને ધ્યાન પર રાખી તમામ પ્રકારની વ્યવસ્થાઓનું સુપેરે આયોજન કરી અને આ ગરબા મહોત્સવનું બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર દરમિયાન ભવ્યાતિ ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. અમે ગઈ વખતે બે હજાર ત્રેવીસમાં જે આયોજન કર્યું હતું તેમાં ગ્રાઉન્ડમાં વધારો કરતા લગભગ પચીસ એક મીટર જેટલા ગ્રાઉન્ડમાં વધારો કરી અને લગભગ છ થી સાત હજાર ખેલૈયાઓ આ ગ્રાઉન્ડમાં ગરબે ઘૂમી શકે તે પ્રકારનું આખું આયોજન ગોઠવ્યું છે. એ જ રીતે બેઠક વ્યવસ્થાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ગેસ્ટની બેઠક વ્યવસ્થા પણ અલગથી રાખવામાં આવશે. પત્રકાર મિત્રો માટેનું પણ બેઠક વ્યવસ્થાનું આખું અલગ આયોજન રહેશે. અને જ્યાં પણ તમે ફરશો તો ત્યાં અમે આપ જોઈ શકશો તો આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા અને એના એક જ મહિનામાં સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાનની જે ચળવળ ઉપાડેલી, તો સ્વચ્છ ગ્રાઉન્ડ રાખવા માટે અમે પ્લે કાર્ડ્સ પણ મૂકવાના છીએ અને આ રીતનું આખું આયોજન છે.
આપણે જાણીએ છીએ તેમ ચોમાસું તો આપણે વચ્ચે હોય છે જ કાયમ નવરાત્રીના આયોજન દરમિયાન, કારણ કે એક માતાજીના શુભ આશીર્વાદને પ્રસાદી રૂપે હોય છે, એટલે એ સાથે રાખી અને વધુ સમય ન લેતા પછી આપણે બ્રીફિંગ કરીશું. આપણા માર્ગદર્શક આદરણીય પંકજભાઈ પણ આપણને માર્ગદર્શન આપવાના છે. સૌ પ્રથમ હું હેમાંગભાઈને વિનંતી કરીશ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.